નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. કાયદાની પકડ ઢીલી થતાં શહેરીજનોને હવે ખાખી કે ટ્રાફિક વિભાગ પર ભરોસો રહ્યો નથી, પરંતુ પોલીસનો ખોફ હોવો પણ જરૂરી છે. ત્યારે શહેરમાં રેગ્યુલર ડ્રાઈવ યોજી વાહન ચાલકો સામે કડક પગલાં લેવાને બદલે ટ્રાફિક પોલીસ પોતાની જ રીતે મનસ્વીપણે જ્યારે મન ફાવે ત્યારે ડ્રાઈવ યોજે છે. આજે આરાધના સિનેમા પાસે ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને કાયદાનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો પાસેથી સ્થળ પર જ દંડ ભરાવવામાં આવ્યો.
કોઈ દિવસ વચ્ચે નહીં ઊભું રહેવાનું. સાઈડ ઉપર કરીને લોકેશન જોવાનું. એટલે આ ત્યાં ઊભો થઈ ગયા તો શું થાય?
ત્રણ સવારી.
સારું, કરાવી દેજો, હા.
100 રૂપિયા દંડ.